નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ ઉપર આજે અમે તમને જુનાગઢ ગાયત્રી શક્તિપીઠ ઉપર કેમ્પ ચાલી રહ્યો છે અને એ કેમ્પના સત્યમ યુવક મંડળ જુનાગઢ દ્વારા. અને આપનું શુભ નામ શું?
અરવિંદભાઈ મારડિયા, ઉપપ્રમુખ, સત્યમ સેવા યુવક મંડળ જુનાગઢ.
હવે આ જે આપણું યુવક મંડળ છે, આજે આ શક્તિપીઠમાં જે કેમ્પ રાખેલો છે શેનો છે?
આજે આંખનો છે. એમાં શંકરાઈ હોસ્પિટલ મોગલ આણંદથી આંખના માટે કેમ્પ માટે પણ આવેલ છે. તેમજ બીજા હાડકાનો, સ્નાયુઓનો, સાંધાઓનો એનો પણ કેમ્પ છે. તેમજ દાંતનો પણ કેમ્પ છે. આજે અહીંયા કેમ્પ રાખવામાં આવેલ છે.
અટાણે આંખ પૂરતો છે કે બીજી કોઈ?
નહીં, આંખનો છે, હાડકાનો છે, સ્નાયુઓનો છે, સાંધાઓનો છે, પગનો ગોઠણ ઘૂંટણનો છે આજે, અને દાંતનો કેમ્પ છે.
શ્રીવાળા, મેનેજિંગ ટ્રસ્ટી, ગાયત્રી શક્તિપીઠ જુનાગઢ દ્વારા આજ આણંદ શંકરા હોસ્પિટલ દ્વારા નેત્રયજ્ઞનું ભવ્યતે ભવ્ય આયોજન ગોઠવવામાં આવેલ છે. આ કાર્યક્રમ ગોઠવવામાં સત્યમ યુવક મંડળના પ્રમુખ શ્રી મનસુખભાઈ વાઘેલા તથા ગાયત્રી પરિવારના ટ્રસ્ટ બહેનો તથા મહિલા મંડળ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું છે. તેમજ આ કેમ્પની અંદર શિલ્પાબેન દ્વારા પગના સાંધાના દુખાવા માટેનો પણ કેમ્પ ગોઠવવામાં આવ્યો. તેમજ પાર્થ ગણાત્રા સાહેબ તરફથી દાંતના યજ્ઞ પણ ગોઠવવામાં આવ્યો છે. લોકો વધુમાં વધુ લાભ લે એ આ શંકરા હોસ્પિટલ આણંદ તરફથી ભારતમાં 20 આવી ભવ્ય હોસ્પિટલ રાખવામાં આવી છે અને ગામે ગામ લોકોમાં અંધત્વ મટી જાય અને લોકોને આંખોના રોગો મટે એ માટેનો શુભ હેતુથી જગતગુરુ શંકરાચાર્ય જયેન્દ્ર સ્વામી દ્વારા આ અભિયાન ચલાવવામાં આવેલું છે. જેના ભાગ નીચે આપણે ગાયત્રી શક્તિપીઠ ઉપર રામ શર્મા આચાર્યજી શાંતિકુંજ હરિદ્વારની આ એક સંસ્થા છે, એ દ્વારા અમે આવા સેવાકીય પ્રવૃત્તિ જન જન જાગૃતિના કેન્દ્રો દ્વારા લોકોને કેમ સુખાકારી મળે, આરોગ્ય કેમ મળે, લોકો કેમ એકબીજા હળીમળીને કામ કરે, એ રીતે અમે આવા આવા કાર્યક્રમ ગોઠવીએ છીએ. ગાયત્રી શક્તિપીઠ ઉપર વ્યક્તિ નિર્માણ, યુગ નિર્માણ, સમાજ નિર્માણ જેવા કામ કરીએ છીએ અને લોકોને સંસ્કારો મળે, આવતી ભાવિ પેઢી ઉજ્જવલ બને એ માટે અમે ઘર ઘર ગર્ભ સંસ્કારના કાર્યક્રમના સાત આંદોલન, પર્યાવરણ, જંગલ વિસ્તાર, ગાય, ગૌ રક્ષા, ગાયત્રી આવા પણ ઘણા પ્રવૃત્તિઓ કરીએ છીએ. અને એ હિસાબે અમે આ ગાયત્રી શક્તિપીઠ જુનાગઢનું એક મંદિર કરતાં સેવાધામનું એક કેન્દ્ર બની ગયું છે. એ બદલ ગાયત્રી શક્તિપીઠ, સત્યમ યુવક મંડળ અને બીજા અનેક એનજીઓ દ્વારા તથા મહેન્દ્રભાઈ ગણાત્રા સનાતન ચેનલવાળા એને પણ આ સહયોગ દ્વારા અમને જે આ પ્રોત્સાહિત કર્યા, ગિરનારની ગોદમાં દત્ત ગિરનારના સાનિધ્યમાં જે આવી અમે પ્રવૃત્તિ કરી રહ્યા છીએ એ બદલ જે ચેનલો દ્વારા અમને જે સહકાર આપ્યો એ બદલ ખૂબ આભાર માને. જય આ જે નેત્રયજ્ઞનો કેમ્પ છે તે પણ પગના દુખાવા, આંધા દુખાવા હોય એનો પણ કેમ્પ છે તથા દાંતના કોઈ પણ દર્દ હોય એનો પણ એ કેમ્પ ગોઠવવામાં આવ્યો છે. અમે દર મહિના ચોથો શનિવારે કેમ્પ કરે, પણ વિશેષ આ કેમ્પ ગોઠવવામાં આવ્યો છે.
ગાયત્રી શક્તિપીઠ ખાતે સત્યમ સેવા યુવક મંડળ, ગાયત્રી પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટ અને આણંદની સંક્રાંત આઈ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે આજે આ નેત્ર નિદાન કેમ્પનું આયોજન રાખવામાં આવેલ છે. આ ઉપરાંત દંતયજ્ઞ, દાંતનો કેમ્પ, ડૉક્ટર પાર્થ ગણાત્રા તેમજ ઇમ્પેક્ટ જે થેરાપી છે, જે પ્રતીક્ષાબેન ડૉક્ટર છે કે જેને પગનો દુખાવો હોય, સાંધાનો દુખાવો હોય, એના માટેનું પણ આજે આ કેમ્પનું આયોજન કર્યું છે. આ કેમ્પની અંદર લગભગ 250થી પણ વધુ દર્દીઓએ લાભ લીધો છે અને જે ઓપરેશન માટે ખાસ કરીને આંખ માટે વેલ હોય, ઝામર હોય, પડદાની તકલીફ હોય, આવા કેમ્પના જે દર્દીઓ હશે એને આણંદ ખાતે લઈ જવામાં આવશે. કોઈ પણ જાતનો ચાર્જ લેવા નહીં આવે, લઈ જશે, મૂકી જશે. તો વધુને વધુ લોકોએ આની અંદર લાભ લીધો છે આજે. અને આપણે ઈશ્વરને, ગાયત્રી માતાજીને પ્રાર્થના કરીએ કે બધા સાજા રહે, આરોગ્ય સારું રહે. અને નાથભાઈ વાળા કે જે ગાયત્રી શક્તિપીઠના મેનેજિંગ ટ્રસ્ટી છે, આ સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો.
ॐ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. મા ભગવતી ગાયત્રીના મંદિરના પટાંગણમાં, એટલે કે મા ભગવતી ગાયત્રીના ખોળામાં હું ને તમે જે હેતુથી એકઠા થયા છીએ, ત્યારે જીવનમાં મારે જીવન જોવું હોય તો ઈશ્વરે આપેલી મારી આંખ હોવી જોઈએ. કારણ કે જીવન કેવું છે, જગત કેવું છે, એને નિહાળવા માટે મારી આંખ હોવી જરૂરી છે. અને એની ચિંતા કરતો એક વર્ગ છે, એક વ્યક્તિ છે, એક હોસ્પિટલના રૂપમાં દેવદૂત બનીને જ્યારે આપણા આંગણે અહીંયા પધાર્યા છે શંકરા આઈ હોસ્પિટલ મોગર આણંદથી, તો આપણે એ પરિવારને, એ ટીમને, એને આપણે હૃદયથી આવકારીએ કે આટલા દૂરથી આપણી પાસે આવ્યા. અને આ કાર્યને સરસ રીતે વેગ આપવા માટે કોઈ મહેમાન બનવા તો તૈયાર છે, પણ કોના ઘરે? કોઈ મહેમાન બનવા તૈયાર તો છે, પણ કોના ઘરે? ત્યારે સત્યમ સેવા યુવક મંડળ, આપ જાણો છો કે જુનાગઢના એક એક ખૂણે અને જુનાગઢના આજુબાજુના ગામડામાં આ સરસ મજાની સેવાકીય અને એ પણ માત્ર ને માત્ર માનવીય કોઈ વ્યક્તિગત કે કોઈ સ્વાર્થ કે કોઈ રાજકીય બાબતથી પર આવી એની તો લાંબી વણઝાર છે, આપણે એની કંઈ વાતો કરવી નથી. એની યાદી બનાવીએ ને તો મારા જેવાને તો એક દિવસ ટૂંકો પડે. આટલી સરસ સેવાકીય અને માનવીય જે પ્રવૃત્તિ સત્યમ સેવા યુવક મંડળ જે છેલ્લા 40 વર્ષથી, આ એટલા માટે બોલું છું કે જે અમારે બહારથી જે મહેમાનો પધાર્યા છે એમને ખ્યાલ આવે, અને એ મનસુખભાઈ વાજાના નેજા હેઠળ જે માણસ સેવા કરે છે અને એ ખુદ પોતે લગભગ 13 જેટલી સંસ્થામાં પોતે જોડાયેલ છે અને એમની સાથે જે ટીમ આવી છે, એમની સાથે જે ટ્રસ્ટીગણ છે, એના કોઈના નામ ન લેતા બધા જ હૃદયથી આ સંસ્થાને વરેલા છે. એટલે સત્યમ સેવા યુવક મંડળ એ ખરેખર હૃદયથી આપ સર્વેને આવકારે છે અને એવું જ એક પરિવાર જે ખરેખર ગાયત્રી પરિવાર, ગાયત્રી શક્તિપીઠ ના નેજા હેઠળ આપને આવકારે છે અને વર્ષોથી જેની સેવા કરે છે એવા શ્રી નાગભાઈ વાળા નાગબાપુ, કાઠીના દીકરા હોવા છતાં જુનાગઢના એક મારી દ્રષ્ટિએ સફેદ કપડામાં ફરતો સંત કહી શકાય એવી વ્યક્તિ. એટલે નાગભાઈ, તમને હૃદયથી ગાયત્રી પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટ, જેના એ પોતે મેનેજિંગ ટ્રસ્ટી છે, અને એ હૃદયથી બધાને આવકારે છે. તો આવી રીતે આ કાર્યની અંદર સરસ મજાનો પોતાની શક્તિ, જે કંઈ મને તમને ભગવાને સમય આપ્યો, શક્તિ આપી, તો એવો સરસ મજાનો માણસ એટલે ડૉક્ટર પાર્થ ગણાત્રા. મને તો આનંદ એ વાતના છે કે એમના પપ્પા છે એ મારી સાથે સર્વિસ કરતા હતા મારી જ સંસ્થામાં. એટલે આ સંસ્થાને સરસ રીતે જે કાર્ય દીપાવવા માટે આપણે અહીંયા ભેગા થયા છીએ. એવા જ અમારા વઘાસિયા સાહેબ, વઘાસિયાભાઈ, એમને એમના દીકરી જ્યારે અહીંયા ઉપસ્થિત હોય તો એ બેન પ્રતીક્ષાને પણ આપણે સરસ મજાની રીતે આપણે આવકારીએ છીએ. જે ડૉક્ટરો ટીમ પૂરી આવી છે એને અમે હૃદયથી આવકારીએ છીએ. અને તમે બધા જ્યારે આવ્યા ત્યારે આ કાર્ય થાય, બાકી અમે તમારી બધાની રાહ જોતા હતા કે પેશન્ટના રૂપમાં કોણ અહીંયા આવે, બાકી અમે તો તૈયાર હતા. એટલે આપણે દરેક દર્દીના રૂપમાં અત્રે પધારેલા છે એ દરેકનું હૃદયથી આ બંને સંસ્થા વતી એક વ્યક્તિ તરીકે અમે આવકારીએ છીએ. અને બહારથી જે કંઈ ડૉક્ટરોની ટીમ અને આ સંસ્થાની અંદર જોડાયેલા દરેકને અમે હૃદયથી આવકારીએ છીએ. હવે મને જે કામ સોંપ્યું છે એ હું હાથમાં લઉં છું. તો ડૉક્ટર શિલ્પાબેન યાદવ જે
ॐ ચંદ્રમા મનસો જાત ચક્ષોઃ સૂર્યો અજાયત શ્રોત્રાદ વાયુચ પ્રાણચ મુખાદગ્નિરજાયત. ॐ શુભં કરોતુ કલ્યાણમ આરોગ્યં ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમોસ્તુતે. દીપજ્યોતિ પરબ્રહ્મ દીપજ્યોતિ જનાર્દનમ દીપો હરતુ મે પાપમ દીપજ્યોતિ નમોસ્તુતે. વિશ્વાનિ દેવ સવિતર્દુરિતાનિ પરાશુભ તદ્ભદ્રં તન્ન આશુભ. ઓમ શાંતિ શાંતિ શાંતિ.
કાલે ઘણા દિવસ
ઓમ દ્યૌ શાંતિરંતરિક્ષગું શાંતિ પૃથિવી શાંતિરાપઃ શાંતિ ઓષધયઃ શાંતિ વિશ્વે દેવાઃ શાંતિ બ્રહ્મ શાંતિ
આવી જાઓ.
સામા શાંતિરેધિ.
જઈ રહ્યા છીએ ત્યારે અમારા આંખના દીવડા માં ભગવતી તું ફરીથી પ્રગટાવજે એવી માને આપણે પ્રાર્થના કરી. અને મારા જીવનને વ્યવસ્થિત રીતે મારે ટકાવવું છે તો ખોરાક જરૂરી છે. ઘણી વખત કોઈ કહેતા હોય કે હવે એને કેમ છે, તો આપણે એમ કહેતા હોય કે હવે એણે ખોરાક છોડ્યો, ત્યારે આપણે માનતા હોય કે હવે ઝાઝો લાંબો સમય ન રહે અને એને સ્વાદના રૂપમાં સ્વીકાર કરવા માટે દાંત હોવા જરૂરી છે. અને એ જ રીતના મારા દરેક અંગ પણ સરસ રીતે કાર્ય કરતા હોવા જરૂરી છે. એટલે આ ત્રણ વસ્તુને સાંકળીને આપણે જ્યારે આ કેમ્પની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ ત્યારે સત્યમ સેવા યુવક મંડળ અને શ્રી ગાયત્રી પરિવાર ચેરિટેબલ ટ્રસ્ટ બંનેના હોદ્દેદારના રૂપમાં મનસુખભાઈ વાજા અને નાગભાઈ વાળા જે એની સુકાન સંભાળે છે. તો અત્રે હું અહીંથી જે નામ બોલીશ એ ડૉક્ટરશ્રીનું સન્માન કરશે અને આપણે એમને વધાવશું. તો ડૉક્ટર શિલ્પાબેન યાદવને સન્માનિત કરશે શ્રી નાગભાઈ અને મનસુખભાઈ, બંને જોઈન્ટમાં જ એમનું સન્માનિત કરશે.
હવે એવા જ નાની ઉંમરના અને ઉભરતી પ્રતિભા એટલે ડૉક્ટર પ્રતીક્ષાબેન, એ પ્રતીક્ષાબેન જે પમ્પિંગ તરીકેની જે થેરાપીની મને તમને જે સારવાર અર્થે આપણી સાથે આવેલા છે, તો ડૉક્ટર પ્રતીક્ષાબેનનું સન્માન કરશે અને માનવીય કાર્યો સતત એમના હાથે થતા રહે એવા જ અમારા સૌના લાડીલા એવા શ્રી ડૉક્ટર પાર્થભાઈ ગણાત્રા એ પણ અત્રે ઉપસ્થિત છે, ત્યારે એમનું સન્માન અરવિંદભાઈ મારડિયા, અલ્પેશભાઈ, બટુક બાપુ. સતત જુનાગઢની ચિંતા કરતો હોય એવી એ સરસ મજાનું પોતાનું કાર્ય છોડીને, પોતાની હોસ્પિટલ છોડીને માત્ર આજના દિવસે જ અહીંયા ઉપસ્થિત નથી, સતત એની જે પ્રવૃત્તિ ચાલુ છે એને આપણે હૃદયથી મારા જેવો માણસ આવકારે છે કે ખરેખર આ ટાઈપના ડૉક્ટર હોવા જોઈએ. તો અત્રે ત્રણ જે મુખ્ય ડૉક્ટર તરીકે જે ઉપસ્થિત એમનું આપણે સન્માન કર્યું. એવા જ નિશાબેન પાનેરા, નિશાબેન અને નીતાબેન દુધાત્રા આજના નાસ્તાના દાતા અને સેવાભાવી. બોલાય. હર્ષુભાઈ વઘાસિયા અત્રે ઉપસ્થિત હોય એમનું પણ સન્માન કમલેશભાઈ પટિયા. ના ના, જરૂરી છે. એમનું સન્માન કરશે શ્રી બટુક બાપુ અને મનસુખભાઈ, સાથે નાગભાઈ પણ સાથે જોડાય. ઉપસ્થિત શ્રી વિનુભાઈ પટેલ, એમનું પણ અહીંથી સન્માન કરવા. સન્માનનો દોર અહીંયા આપણે પૂરો કરીએ એ પહેલા બધાનું સન્માન થઈ જાય છે. તો આ પ્રસંગને અનુરૂપ 2 મિનિટ આપણને
ઓમ ભૂર્ભુવઃ
પ્રસંગને અનુરૂપ શિલ્પાબેન, મારે કંઈક કહેવું છે, તો ડૉક્ટર પ્રતીક્ષાબેનને હું કહીશ કે મારે કંઈક.
નમસ્કાર, હું ડૉક્ટર પ્રતીક્ષા, ડીવાયએનએસ જુનાગઢ. હું અહીંયા ખલીલપુર રોડ ઉપર મારું ક્લિનિક છે, ત્યાં સર્વિસ કરું છું, અત્યારે પ્રેક્ટિસ કરું છું. અને દરેક પ્રકારના સાંધાના દુખાવા હોય, સાયટિકા હોય, કોઈ પણ જોઈન્ટ પેન હોય, ગોઠણના દુખાવા હોય, કમરના દુખાવા હોય, સાયટિકા હોય, તો એના માટે ટ્રીટમેન્ટ આપું છું કપિંગ થેરાપીથી. કોઈ દવા નહીં, કોઈ સર્જરી નહીં, કોઈ ઇન્જેક્શન નહીં, કોઈ આરામ નહીં અને કોઈ સાઈડ ઇફેક્ટ નહીં. એકદમ સારી ટ્રીટમેન્ટ છે અને રિઝલ્ટ પણ સારું છે. તો બધા દર્દીઓ આ કેમ્પનો લાભ લે અને સત્યમ સેવા યુવક મંડળ અને ગાયત્રી શક્તિપીઠ દ્વારા સારો સરસ કેમ્પ યોજાયો, તો બધા કેમ્પનો લાભ લે તે વિનંતી.
સરસ, ગાગરમાં સાગર એ ન્યાય મને ને તમને જે એણે વાત કરી છે, ત્યાર પછી એવી જ વાત કંઈક કરશે શિલ્પાબેન યાદવ, જે શંકરા હોસ્પિટલથી મને તમને આ કાર્ય માટે પધાર્યા છે. તો શ્રી શિલ્પાબેન યાદવ, જે આંખના સર્જન છે, કોઈ વાત.
નમસ્તે. હિન્દી ખબર પડે છે सबने? मेरा नाम शिल्पा यादव है। मैं शंकरा आई हॉस्पिटल मोगर आनंद से हूँ। अभी ऑल ओवर इंडिया में हम लोग का शंकरा का हॉस्पिटल ऑर्गेनाइजेशन का 13 ब्रांच ऑलरेडी चल रहा है। हाँ, इस आज पहली बार हमारा यहाँ पर कैंप है। इस कैंप में मेन मोतियाबिंद का ऑपरेशन के लिए है। बाकी पर्दे का हमारे हॉस्पिटल में पर्दे का ऑपरेशन, मोतियाबिंद का, नंबर ज़्यादा है किसी का, सब तरीके से होता है। बाकी आज पहली बार है, उम्मीद है कि अभी जितना का भी हम लोग मोस्टली केसेस निकल सकते हैं। किसी को भी कोई भी प्रॉब्लम है, नंबर का है, मोतियाबिंद का है, सब आ सकते हैं।
અને એવી જ કંઈક વાત કરશે શ્રી ડૉક્ટર પાર્થભાઈ ગણાત્રા, જે ડેન્ટિસ્ટ છે અને પોતાની પ્રાઇવેટ ક્લિનિક ધરાવે છે. તો ડૉક્ટર પાર્થ ગણાત્રા.
નમસ્તે, હું ડેન્ટલ સર્જન છું, ડૉક્ટર પાર્થ ગણાત્રા. આજરોજ સત્યમ સેવા યુવક મંડળ, ગાયત્રી શક્તિપીઠ ચેરિટેબલ ટ્રસ્ટ, શંકરા હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે જે આ સરસ કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે કે જેમાં આંખના રોગોને બધા પડદાના મોતિયાના ઓપરેશન કરી દેવામાં આવશે, તેમજ પ્રતિસાબા જે છે કપિંગ થેરાપીથી તમારા બી ટ્રીટમેન્ટ આપશે, તેમજ હું તમારા દાંતને લાગતી સારવાર તથા નિદાન કરશું. તો બધા લોકો આ સરસ તમે કેમ્પનો લાભ લેજો અને શ્રી સત્યમ સેવા યુવક મંડળ તથા ગાયત્રી શક્તિપીઠ ચેરિટેબલ ટ્રસ્ટ આવા સરસ કાર્યક્રમો કરતા રહે એવી શુભેચ્છા પાઠવું છું. અસ્તુ, ભારત માતા કી જય. દર ગુરુવારે મારા દવાખાને પણ કેમ્પ હોય છે, સાંજે 6 થી 8, તળાવ દરવાજે સરોવરો. દર ગુરુવારે સાંજે હોય છે, તળાવ દરવાજે, સિટી પોઈન્ટ પહેલા મળે. તેનો પણ તમે લાભ લઈ શકો છો, એ પણ વિના મૂલ્યે હોય છે, દર ગુરુવારે સાંજે 6 થી 8.
હવે આ કાર્ય દોર આપણો જે કાર્ય હવે છે એના તરફ જ આપણે જઈએ. એ પહેલાં બે શબ્દોમાં આભાર વિધિના રૂપમાં બે શબ્દો કહેવા માંગે છે. ડૉક્ટરની રફતારમાં ડૉક્ટરે આવી ગયા.
સૌથી પહેલાં હું આભાર માનીશ આપ સર્વે દર્દી નારાયણનો, એટલે દર્દી તરીકે આપણે નામ નોંધાવવાના અહીંયા આવ્યા એટલે આ કાર્યક્રમ સફળ થયો એવું હું કહીશ. એટલે સૌપ્રથમ આપ સર્વેનો આભાર. પછીનો હું આભાર માનીશ ડૉક્ટરગણનો, જેમાં શિલ્પાબેન, પ્રતીક્ષાબેન, પાર્થભાઈ, નિશાબેન, નીતાબેન. वैसे तो कहा गया है कि शास्त्रों में भगवान के बाद जो कोई रूप होता है तो वो डॉक्टर का होता है, मगर कभी कभी एक हादसे के रूप में थोड़ा सा झटका लगता है जब डॉक्टर सिर्फ लक्ष्मी जी को देखकर पेशेंट के बारे में प्रिस्क्राइब करते हैं दवाएं और चार्जेस लेते हैं। ऐसी बात सुनकर कभी कभी झटका लगता है। वरना तो हमारे शास्त्रों में कहा गया है कि डॉक्टर वो भगवान का दूसरा रूप ही है। ऐसे सभी डॉक्टर गण को प्रणाम। ઉપસ્થિત એવા આજના જે માં ગાયત્રીના ખોળે આપણે અહીંયા બેઠા છીએ, એટલે આપણે આભાર માનશું માતાજીનો કે આપણને આવા સરસ કાર્ય કરવાની તક આપે છે. ગાયત્રી શક્તિપીઠ, મારી આભાર વિધિની વાત છે એટલે વિશેષ નહીં બોલતા. નાગભાઈ વાળા અને એમનું આખું જે ટ્રસ્ટીગણ, કોઈ પણ ટીમ કામ કરતી હોય ત્યારે એમના કોઈ પણ ટ્રસ્ટી સહકાર ન આપે તો એ કાર્ય કરવા માટે એમને ઘણા બધી બાધાઓ અને વિઘ્ન આવતા હોય છે. તો એમાં ગાયત્રીની કૃપાથી નાગભાઈ વાળા અને એમનું આખું ટ્રસ્ટીગણ, ચુડાસમા ભાઈ, વ્યાસભાઈ વગેરે એ લોકોનો સહકાર મળે છે એટલે નાગભાઈ આવું સુંદર કામ કરે છે. અલબત્ત નાગભાઈ પોતે 85-86 વર્ષની ઉંમર છે અને છતાંય પોઝિટિવ સ્વભાવ રાખી અને એ આપણને દરેક સત્કાર્યની અંદર દરેક સંસ્થાને સહકાર આપે છે. આવતા રવિવારે સિવિલ હોસ્પિટલની અંદર ઓર્ગન ડોનેશન જાગૃતિનો કાર્યક્રમ છે. મેં એક વાત કરી નાગભાઈને, મનસુખભાઈને બધા ભેગા થઈને, એટલે ત્યાં પણ એમને જે ભોજન વ્યવસ્થા છે એ ગાયત્રી શક્તિપીઠ તરફથી સંભાળી લીધી છે. એમને પણ જોરદાર.